Jay Bhadervir official.
આટ મારી અંબાણી શોગણ હઈને ટ્રેક્ટર તો મેઠિયાનું જ બોલાવાય. જોજે આમ આટલું આટલું અંદર ઉતર કલટી ઉતરી પડી છે. ઓમ ઓમ સૂત્રો કાઢી નાખ્યો છે આ ધરોનો. હું તો પેલ ફરતો આમ વેણી વેણી સાપ થાકી ગયો, ધરો વેણી વેણી. હું કીધું મેઠિયા હેડજે, તને હોજે પૈસા લઉં છું ને ભાઈ. સોનાલિકા મેઠિયાનું ટ્રેક્ટર એક બેસી ગયો ને ભાઈ, લવાય તો મેઠિયાને. પેલા મગલા ટ્રેક્ટર તો લવાય જ ના, આટલું આટલું ગોડા ઓમે ઓમ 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 અને લીટો કરી જતું રે. આ પાછું શું કરવાનું? આ સણા પહેરવાના સાથે આટલું બેહવું જોવો. પેલું પેણો વાળો આવે ને તો કશું ભરાવ ના જો, ના તો અકસ્માત ઢેખાડો ભરાઈ જાય તો પેલો નાયો ડટાઈ જાય તો મારે તો સણો એ ના ઉગે પાછો. એટલે આ તો પેલા પાછા એને ફોન કરું મેઠિયાને, કહું તારા કોન્ટેક્ટમાં ખરો પેણી વાળો, પહેરીને ખાઈએ સણા. ત્રણ કટ્ટો જેવું લગભગ જાહે, ત્રણ કટ્ટો તો ખરો જ. અઠ્યાવીસ ચાલીસ બોરી સણા લેવાના જ ઊણ. કેમ ખર્ચો જાજો છે. પેલા મગલાનો હિસાબ આ લેવો પડે કે રાડ્યો પાડે જબરજસ્ત પાછો. મન તો પેલા બે મહિનો પેલા કે છે અજીતભાઈ હિસાબ કર કશિયો ટ્રેક્ટર વાળો પહે, પણ એ તો આપણી ઇજ્જત હોય ને તો બધા પહે, કેમ ના પહે? લે હો બહુ પકડા હેડ જે પછી હોજા આલુ એમ કરી કોમ થઈ જ જાય. મને બેહવા લે હોય હાલ તો બેહું, પછી શાંતિ થાય. હા
આમ મારી મારી છોકરા ગૌતમ તો હારા છું. હું તો ગારવણ બારવણ પૈ નાખીને કમ્પ્લીટ કરી નાખ્યા રાત્યો રાત. રાતે હું હા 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 મારી માની છોકરા હું ઠંડી ઓમ ઠંડી તો અત્યારે એવી પડે છે કે ઓમ ચાર ચાર ગોદડે ઓઢે નહીં રહેવાતું. ગોદડો હું ઓઢે ઓમ ઓમ ચૂલા પણ હાંચી ઊભું થવાનું મન નહીં થતું. ઘઉં હારા છે. હું તો અમુક અમુક ચાર ત્રણ ચાર પોદે થયા છે. આમ તો કમ્પ્લીટ થઈ જાવ. ગારવેન પાઈ છે ને ગારવેન પાતા હવે જ ઘઉં ઉપડી જાય. આમ તો ખાતર બાતર આલી લીધું છે, બધી રીતે કમ્પ્લીટ કર્યું છે. ઓહો, કોને વળી જબરદસ્ત બનાવી છે ખેતર. ખેતરમાં જ કે ભાઈ આ બેરાય હું વાયું કોક વાય તો લાગે છે, શી ખબર વાયુ કે પછી એમને કલ્ટી મરાવી છે, પણ કલ્ટી મારી છે જબરજસ્ત હો. ટ્રેક્ટર કોનું બોલાવ્યું છે મને? મારે આવું તો હેળ્યું નતું, મને જબર હેળ મારી છે કે. ઓહો, મને વાહ ટ્રેક્ટર તો હું આવું ટ્રેક્ટર તો કદી સો જોયું નહીં આવું હેળે એવું તો મારે તો કદી. હા, શું કરીશ ર્યા?
હા ભરત, કેમ છે?
શું કરીશું હોય બેહ બેહ
અલ્યા ભાઈ ગોટા કાઢું છું યાર, આ મોકું પાટલે પાટલે ગોટા વેણી લઉં.
ગોટા કાઢે છે. ગોટા જેવું તો કોઈ દેખાતું જ નહીં આમ તો.
આ જંજણા છે વળી સણા બાપા છે કે
ચણા વાવ છે.
ઓહો યાર,
એટલે આ ઘઉં વાય કે છોકરો ખા.
અમુ ગૌ તો શાણું વાવું હજી તાર તો ગારવેણ પિયર મારતા માં સણ. હું તો વર્ષે વર્ષ સણા જ વાવું છું યાર, વરસાદ નહીં તને ખબર?
ના ના ચણા વાવું પણ હેતી.
કલટી છે મારી, તું એમ કે છે પેલું
એટલે આ કલટી એક નંબર યાર. આ કોનું ટ્રેક્ટર બોલાય તું?
કલટી મેઠિયાનું ટ્રેક્ટર પેલું સોનાલિકા યાર.
હા, સોનાલિકા બોલાવી દે.
તો
હા, મારે યાર મને આવું બોલાવવો પડે. આવો ડ્રાઈવર જોવો યાર.
અને તમારે તો પેલા મગોજી હે ને યાર.
લે મગોજી યાર પેલું આમ જને ગહેડા કરતા આવે એમ ગહેડા કરીને આવી જઈશ.
મારે પેલો એ જ ગરાગ હતો મેલજે ચાલ એ ગહેડા જ કરતો ઈમો ની ઈમો હું પડતો મેલ્યો અને ઉઠ દાડો ઉગન કે પૈસા તો શી વેચ પડે.
હા,
પછી હું તો મેઠિયાની ઘેર પોખી ગયો ને,
તો વનની બોલી કરતા હો તો
એટલે આ વનની કે ડીઝલ લાવવું લાવજો પાંચસો. ઈમો ની મોજ મારતો બધું હિસાબમાં યાર નહીં રહેતો હરખું.
પણ હેતી બદલી વે તો સારું. એકનું એક વર્ષ ચાલતું સણા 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 ફૂલ સણા સણા હઈ રહ્યો છે.
ના ના, આઠ ઠેલી ડીએપી લાવ્યો છું, આઠ ઠેલી.
આ ઠેલી આટલું બધું ના નખાય યાર, એક બે ઠેલી ઘણું થઈ ગયું.
ના ના, મારે નહીં લેતો શાલી શાલી બોરી એમનેમ સણા લઉં છું.
કેટલા જ
એ તો હેતી અમે જ કરીએ. તમારા ઘઉં અમે અમે ગાર્મેન્ટ પાસે આવડા આવડા છે, શું કરવાનું? તાર પેલા તમારે સણા એવો મૂકી હતા કમ્પ્લીટ.
ના ચણા જાહુ બે મણ ત્રણ મણ જેવા
હું બે મન ત્રણ મન
એટલા જ જઈ યાર, વધારે ના જઈ પછી.
કેટલા કિલો વાવવાના ખબર?
કેટલા
બે ત્રણ કટ્ટો વાવવાનો, સાઠ સિત્તેર કિલો.
બે કઈ અહીં તો હાઈટ સિત્તેર એટલા જ થયા કે તાન કેટલા થયા રહ્યા
હળા ત્રણ મન છે યાર.
કે હળા ત્રણ મણ તો વધારે પડે.
ઝાડા પૂંખવાના હોય એટલે કોઈ ઉગે, કોઈ મોય શીળો બીળો પહેરી ગયો ના એ ઉગે
ના એ વાત સાચી પાછી.
તાણ, એટલે કિલો વધારે નાખ્યા હોય તો શું ફરક પડે?
અને પોણી કોનું લઈ છે?
પોણી પોણી તો શું કરું કે હાલ તો
હા, કોઈ નહીં, આપણા તારા હેડ જ હેડ જ છે બખનળીનું.
એ તો મને ખબર છે તારું ધેડ જ, પણ એ તો લઈ લેવું યાર, આપડે તો આલી લેવું બહુ રૂપિયા કલાક.
ના ના જે આપી એ આપી લેજે સમજીને યાર, પણ પોણી લઈ લેજે યાર. આ ભાઈ ના કહું છું હાલ સીઝન
આ પેણી વાળાનું જ વિચારી રહ્યો સાણ. હમણાં મેઠિયા કહું છું, તારા કોન્ટેક્ટમાં હોય તો ફોન કરું, આવી જાય.
પેણી રાખે છે?
એને કોઈ કોન્ટેક્ટ હોય તો વળી પહેરી આલે.
ના ના પૂછજે તો
આપડે રોકડા પૈસા લેવાના, શું બાકી રાખીએ છીએ?
બાકી પણ મગાજીનો હિસાબ પૂરો કર્યો કે
નહીં કર્યો કોઈ હજી તો હતા જ નહીં યાર. મારે તો પેલા છોકરા હાથ ભાઈ ગયો તો જે હાલી મો ખર્ચો કર્યો, સણો લાવ્યો બધું.
તને આ બીજાનું આ બીજાનું લાઈન મોય ગાલી છે તે મગોજી સોળી ખરા પૈસા લીધા વગર અમે
એ તો હાલજો મગાની અમે શું નાઈ જવાના છે, સણા પાકશે એટલે હાલ દેવું.
મને નહીં લાગતો એરિયો ટકા એવો તો માણસ જ નહીં.
લાઈક બીડી બીડી લાવ્યો હોય
ના બીડી નહીં, તમાકુ છે ખાઈ
હા તમાકુ જ નહીં ખાઈ રહ્યા લે, ખોટા ઓટકો હોય જાય.
કોઈ છે તો કોઈ પણ હું તો
હું વિચારું છું ખેતર જોઈને આમ મન તો નહીં લલચાતું.
વિચારું છે. ના ના યાર, તારા ખેતરમાં મારું કા મન બગાડવું પડે યાર.
આ તો કે હવે પેરા નાળો સણો એ કોવાઈ જાય એવું મનમાં વિચારતો હોય તું તો પાછો કોવાઈ ગયેલા.
ના ના, મારે હું કા તારું ભૂંડું વિચારીને કરવું છે યાર.
ઓવા પાછો મારો આમ આ તો ડબલ કલ્ટી મરાઈ છે મોય એવું છું છે યાર. તને ખબર રૂપિયા પંદરસો રૂપિયા છું
એવું છે?
તો
કેટલું કેટલું હેળામણ છે?
પંદરસો.
પંદરસો.
ઓહો
અરે સારું, સસ્તામાં પતી ગયું તાર તો કે.
આ તો મેઠિયો થોડો કોઈ સીધા મેડો ડાયરેક્ટ આ તું.
ત્રીજામાં ત્રીજામાં દોડાવાતું યાર, તો ત્રીજામાં ના હેડ.
ઓહો તો મારા જીગરી જાન છે યાર. ઓ મને બાળી જાય તો ઓમ જ બોલા લે પેરા સા એમ કે પાછો
એ તો હાલ હારા લાગ્યા છે, પૈસા આલ્યા પેલા એટલે હારા લાગ્યા છે.
પાંચસો રૂપિયા ચાલે છે, હજાર તો બાકી છે યાર.
તે હજાર બાકી છે. પેલા મગાજીના મગોજી હારા આમ તો એ લીહંટા કરું, પણ પૈસા તો આપડે વર માગ એમ કોઈ રાળ નહીં પાડતા.
એ તો મેઠિયાને હું કહી દે ભાઈ બાર મહિને હિસાબ થા આપણો ઘેર જઈએ કે બાર મહિના રહ્યો હજારની એન્ટ્રી પાડ લે બાર મહિને કોમ થઈ ગયું છે આપડે.
સારું ભાઈ યાર, તારું કોમ થયું તો સારું, સૌથી સારું.
આપડે તો એક ટ્રેક્ટર સોનાલિકા જ બોલાવવાનું ભાઈ. એ બધો બોલાવા તો હું મગાજીનો મેસી ફેસી સરખો એડી એના ખબર.
હા, એવી ટાઢ પડે તો મારી માની શોગન છે, આમ કંટાળો આવી જાય. આ આવું લોકોના ઘઉં વાવી વાવીને આમ ટ્રેક્ટરમાં હવારે આમ હાથ હાથ વાગે વહેલા વહેલા લોકોના ફોન આવે છે, વહેલું ટ્રેક્ટર લઈને નાખી જવું પડે છે મારો તો. આમ એવી ટાઢવાય છે, એવી ટાઢવાય છે, આમ બુરો સળી જાય છે જબરજસ્ત. મારી માની શોગન એક કંટાળો આવી ગયો છે. આ ટાઢનું તો કદી નહીં, ઉન ટાઢ એવી પડી છે જબરજસ્ત. તે ઓમ ઓમ ઓગળ્યો બળી એટલે તો મારી માની શોગન જબર. અમારે તહેવારો આવું છે, બધા થોડા થોડા પૈસા ઉઘરાઈ લાવું ઘેર, બધા કને જવું ભાઈ, બધા કને બધા ગ્રાહકોના બાકી હોય છે કે થોડા થોડા લેતા ગણવાય તો પાંચ પાંચ વાર નો હિસાબ નહીં આલ્યો. મારી માની શોગન મફત નું હેળાવું તો હાલ તો ડીઝલ ના ભાવ વધ્યા છે. ઓહો, ભાવ વધ્યા, આસમાન પહોંચ્યા છે. અને ભરત ને ભરત ને ઘઉં તો હારા છે મારી માની શોગન. આપણે પાછું હવે પેલું દિવાળી દિવાળી વખતનું બારવેલું છે, પણ એને પાણીમાં ખરા તોણે આલી તો શું છે, ઘઉં બળી ગયા છે હાલમાં છે. અને મારી માની શોગન આ તો પેલા ભેરિયાનું ખેતર નહીં, આમ રફ જેવું ખેતર કઈ નાખ્યું છે ને. ઓહો હો, આજે તો બળજી છે અઢીસો ખાના છે અઢીસો. આમ આમ એકદમ જેનો ઝપટો કઈ નાખ્યો છે. મને તો પેલું રોટાવેટર મરાવ્યું છે કે કલ્ટી મરાવી છે કોઈ ખબર જ નહીં પડતી. આવો તો શેવો ડ્રાઈવર છે, આમ ભૂકા કાઢી નાખ્યા છે જમીનના. ઓહો હા હા, મારી માની શકન પણ આ તો મારો ભવેલો નહીં ગ્રાહક. પૈસા તો જીવર પાંચ હજાર ના આલ્યા નહીં મને. અને આ જો કે પારકાકાને હેળાયું છે, મને લાગે છે ખેતરમાં બેઠેલો તો હોય તો જવા લે, પૈસાની આમાં જરૂર તો છે. પોચ વર થયો હજી પૈસા આલવાનું નામ નહીં લેતા. એરંડામાં કઈ રાયડામાં આલું છું, રાયડો પાક્યો ના આલ્યો, સરણામાં ના આલ્યા, ઘઉં વેચી મારે પર વરિયાળીનો સારો ભાવ હતો સો સાત હજાર રૂપિયા, વરિયાળો હઈ રહ્યા, વરિયાળાનો ભાવ તો હાલ હજાર રૂપિયા થઈ ગયો છે. આ હું પૈસા આલતા હે રાય. અને આ ટ્રેક્ટર આમ બનાવી તો છે પાછું. ઓહો, પેલો એક ભરત ને ભેરો બે માં બેઠા છે, હું વાતો કરું છું આર્યા તું મને જવા લે. અને હોય તો પાછા સણાનું જ પેલું કર્યું, સણા દાબાના હું આવવાનો તો આખો પ્લોટ સણાનો આવું છે ને પોરા સણા મને સિત્તેર એસી બોરી થયા હતા, પણ આ રૂપિયો છે મને તો અવરાયો છે. બધું જબરજસ્ત કરી છે. ઓહો હો, અરે હું કરો તો રે
ઓહા બોધવાની વાત કરું છું.
તમે તો હું સુલોળ ગઈને તાપો તો કોઈ બે જણા.
ઓહો, મગોજી યાર આયા તો
આવો આવો મગાજી આવો.
કોણ મગાઈ ગયો શેઠાઓ? સારું છે.
હા ના શેઠ તો યાર તો હવે યાર અમે તો મોટા થઈ ગયા પાછા ભરતજી.
અમે છે ને મોટા.
જમ યાર હું થયું?
કારણ પોચ સો વર્ષ નો હિસાબ હાલતા નહીં તમે જો કે આ હરાના હાલશું પેલી હરામ હાલશું એમ કરી કરતા હું તો રાહ જોઉં.
એટલે મગાજી કુના રાખો? એ મગાજી,
અને આ જો રફ જેવું થાળી જેવું કરીને બેઠા છીએ તો સો હજી મને તો બાર
ત્યાં તમે નહીં હેળી ગયા આઈને?
ના ના ભાઈ, મગાજી શું બોલાવ્યું છે તું એ યાર?
મહિના છે ખેતરમાં આવે
હું તો વળી મગજી આઈને હેળી ગયા.
પેલા પૈસા હાલતા નહીં. હું તો ઈવાને પેલા છોકરાનો આજ બાકી જેમ કરીને ઈવાને બી અવસર હતો ગઈ સાલ ને આ બધા અવસર કે હતા હતા મને તો કઈ મને હારું પેલું ઓફણી બફણી થઈ ગયું છે કે તે કઈ મગાજ હાલ પૈસા નહીં.
ઓહો ઓહો બરોબર.
એ મગાજી, કુના રાખ્યા કુના ગાલે?
અને આ રફ જેવું છે શું કર્યું છે બધું?
અરે આ યાર બોલાય તું પેલા મેઠિયા ટ્રેક્ટર બોલાય તું
કયો આવ્યો તો મોય?
આ જોજો
સોનાલિકા.
હા બોલાવો મેઠિયાને બોલાવો ના ભાડા પૈસા ગાલ્યા છે કોણ હાલશે?
અલ્યા પૈસા કુના રાખ્યા કુના ગાલ્યા?
ગાલ્યા છે પાંચ વર્ષથી તું તો શી હાલ્યા તાન મને કે.
પોસ પોસ વર્ષથી બાકી છે કેટલા
અરે હું તો હારો હારો કર મૂકું અને હાલ કશું ખા હાથે પગે નહીં કે ભાઈ પૈસા આઈને આ હાલ હાલ છે.
જો મગાજી હોભળ, તને હું ચોખ્ખા શબ્દે કહી દઉં,
તોય આ બીજાને બોલાયા ના.
અને આ જો કા બીજાને બોલાય
આ સણા પાક્ષી કે એટલે તને
હું એ તારનો એને એ જ વાત કરું છું.
સાણા તો હજી તો મોય સાણ બહાર નીકળ્યો ઠોયા સાણ થઈને બેહન સાણા તો મને પૈસા હાલે.
હિસાબ મળી જાય. તાણે મળે છે ભાઈ, આપણા પાસે પૈસા નહીં, તાર જે કરવું એ.
આ સોચી લવાણા તા
હા, આ એ બાકી જ કર્યું ભાઈ.
એ રો કજી મેઠિયો કજી બાકી કરી આલા ને તને બાકી કરી આલું.
એ તો મારા ભાઈબંધજી માં જીગર જાન છે યાર.
એ રો કોઈ ગામમાં બેહી જતો હોય ખેતરમાં તો બેહારી નહીં લઈ જતો અને એને પૈસા લેવા ભરતજી.
હા ના ભાઈ હું મગાજી
આ બે જ કલ્ટી મારી છે નું સોનાલિકા ટ્રેક્ટર લઈને આવી ગયું
ભરતજી
આપણો વ્યવહાર કેવો લાગે કેતો હોય
તું.
ભરતજી આપડે તમારું કામ કરજો, આપણું કામ કમ્પ્લીટ થક નહીં અને આપડે પૈસાની જરૂર હોય તો જ માગીએ કે કદી માગીએ?
કમ્પ્લીટ યાર તો જ માગ કદી એને ઘેર આવીને ઉભા ના રહી.
એ તો ભરતજી હોમાં જ આલી દઈ પૈસા, હું તો કદી માગવાય નહીં ગયો.
તું તો મગાજી મેલજે ના દાડો ઉગી ગયો, પેરા પૈસા જે ડીઝલ ભરવા દઉં યાર, એવું તો શું રાખતું હો તાણ.
ખાજે તાર છોકરો નામ પૈસા હું માગ્યા હોય તારા કને. હા અરે ભરતજી કદી મારી માની છોકર હું કદી ઓના કને પૈસા લેવા નહીં ગયો.
હા આજે આ ના આવ્યું એટલા તારે હેડીને આવવું પડ્યું હોય.
પણ તું જોઉં તો મારો તો ગામમાં એટલી ગરાકી ના પેલો મફત ને બેહી રહેલો છે રે હેડી આલ્યું
ભાઈ જો માર તો તાર તો લીટો કરતો યાર,
ના ના નહીં અમે કોઈ નહીં જતું.
કોઈ નહીં જતું.
લીટો તારા એક તો ડ્રાઈવરે હોભળે છે એ ભરત
હું હું જાય એનો વ્યવહાર એવો હરખો નહીં તો પછી
હા
કોનો ડ્રાઈવરે પીવા વાળો સજે લીટો કરી કરીને જતો રે, એવું થોડું ચાલે.
ભાઈ એ ડ્રાઈવર નું ના જોવાનું, માણસ ઉપર જોવાનું હોય.
પૈસા આલવાના હોય પૈસા, એ તો માણસ ભેળો તો યાર પૈસા આલ લે મેરખું.
એટલે ટાઈમ કોમ આવે એ માણસ જોવે.
સારું એડો તો તારો મારો તો કોઈ વાંધો નહીં એડો અમુક મહિના બે મહિના હું રાહ જોઈએ પૈસા તો પછી આ લઈ તો લેવાનું જ ભરતજી,
આ આપણા સણા
ના
છોડવાનું તો નહીં.
પાક્ષી એટલે પૈસા મળી
પૈસા તો પાછું તોડવાના યાર.
કેમ કે હાલ અત્યારે પરસેવાનું યાર ડીઝલ તો જો હાલ મળે છે યાર, શું ભાવ
ના ના,
અમે તો યાર ડીઝલ તો
થયું છે?
અત્યારે ભાવ ડીઝલ ના સોય પોક્યા છે,
અમે શું ના પાડીએ તો પૈસા આલવા.
અને આ પાંચ વર્ષે કોણ આવી રહી છે યાર આટલા બધા પૈસા?
કોઈ ના હઈ રે યાર.
અમે હિસાબ કરીને તો આલ દે પૈસા.
અને આપડે મારો તો પૈસા તો આ લેજો ને જોઉં છું ને અમે એ તો શિયો અમે કઢાવા સણા બના કઢવા ને બધું સણા વાયા છે કે?
ઘણા વાપવાના છે જીતું.
હા, એ તો જે ભેંસને જ બોલાવીએ. પણ આપણો કલટુ એકલો આવી રહ્યો છે રોટલી બે શું ઠેસર થઈ નાખે છે? આખા ત્રણ ગામમાં તો ઠેસર મારું પડે છે.
એ તો કાઢવા તમારે જ આપવું પડે, કાં કોણ આવશે?
જોઉં શું આવે છે ભરતજી. એ તો અમે આવી રહ્યો મગો તો
એ તે સમય કોમ લાગશે.
અલ્યા ભાઈ પૈસા રોકડા લે હું મોય એવું નહીં રાખી.
તાણ આ જો કહે ને ગરજ હોય એટલે ગજડા ને બાપ ક્યાં છે ભરતજી આ તો.
અરે ભાઈ તાર ડ્રાઈવર પી જતો કે એટલે તું
એ તો એ વખત ડબલ કરી ગયું.
એ તો અમે તો મને વશો નહીં હાલી ભગવાન અમે જાગ્યો.
કે ભાઈ બહારનું બોલાવશું એવું ના મતા કે અમે બહારનું બોલાઈ લે એવું શું એવું છે?
હા તો બહારનો તો શું આવે તો ગામમાં જોઈએ છીએ અમે.
બાર ના થોડા એમને આવે, બાર ના એમને આવ મગાજી.
ગામમાં કોની તાકાત છે ને પહેવા લેતો
પેલો રસ્તો જ બંધ કરી નાખો છો ને આવ ગામનું ટ્રેક્ટર.
મારા ઉડાડી લાવું પણ લાયક ખરું.
હા, અત્યારે ટ્રેક્ટર ને છે પોખો વાળો.
ઓહો
ઓહો,
ઓહો, કોણ પેલા ભેરાડું ભેરાડા ભેરાડું આના બાપાએ બનાવ્યું તો શું એમ.
એમ આવશી. ઓહો માર ડોહો જ બનાવવા તમારા એન્જિનિયર હતા ને, માર ડોહો જ બધું બનાવતા.
ઓહો, તારા ડોહો તો બધું એન્જિનિયર હતું.
તું દાદા સોન મેં નીકળવાનું કર.
આ પીધામાં ને પીધામાં તો ફરી પડ્યો, છોકરોને નહીં રહેવાનું મને લાગે છે તાણ.
પેણાવા નહીં રહેવાના.
ચણા બાબાના છે.
અને તું સણા આમ ખાવા રહી કે નહીં રહેતો?
આ ભેરો જ પકાવશે હો. આ કીધું તાર હિસાબ કરી લેજે પાછું.
હા તો તને કર હોબળો જ આ કીધું પાછું વાયદો આપણો સણા વેચ પાકીને તટ લેવા આવશું પાછા હો.
ગંજમાં જઈને આવ્યો કે એટલે તને પૈસો રોકડો.
હા હેડો, હું
ભરતજી આવું કેવું થાય છે?
હા જોમીન બચ્ચો બચ્ચો જોમીન
આવું તને શું જશો?
હું તો જતો તો પણ હું તો તારા ઘઉં જોયા આમ તારા તો થોડા શી ખબર શું થયું છે પેલા ગારવણમાં પાછા
બચ્ચો હોભળ એ મગા
ના ના, કારણ હમણાં તો આઈ
પડ્યા છે કુ.
બરોબર મારા ઓ તણા ભાઈ અને તને ગંજમાં આવીને પૈસો રોકડો મળી જા.
યાર, રાતી જ પાઈ.
હા ભાઈ એવું બોલાતા જોજે પાછું.
હા, હું હોભળું છું યાર.
આ કહી દીધું. આ બચ્ચો ને હો પડતો યાર.
હા જોવું છું ને લે લે એના વાજે કરે કે મારા તો એવો તો ઘણો ગરાકી
લે મારે
એ મારે
વાપરું છે.
હા,
સોનાલિકા તમને જા.
તારા કોઈ ખાતર બાતર લાઈન હરખું નાખ.
ના ના, નાખ્યું યાર, રાતે જ ફોન પાઈ છે યાર.
કેમ કે આપણો દિવાળી વખત ના ઘઉં આવ્યા છે ને તારના છે જજે બેજે હું જીવડો હેરાન કરું છું કુ.
ગા યાર, જીવડો યાર, બોંડું યાર, ગોડી નાખ્યા તા
જો કે પેલો તો દારૂ પીને મંડેલો છે ને, મારા પેલા માણસ નું નામ પડી જાય ગાભા જેવું કઈ નાખ્યું છે.
યાર. હેતર નહીં, આમ તો હેતર તો બરોબર કરી નાખ્યું
બરોબર કર્યું છે, એ તો સારું કર્યું છોડો. પણ આ ભરતજી છે એવું પેલા બાકી ભાઈ સંભાળ ના આવું, આ રોકડા પછી જે થાય એ થાય પેલું કઈ નાખે છે
જે કરી હારું. ના, ત્યાં રોકડ્યું તો આપ રોકડ, પણ ઈવન ખબર નહીં તમે આયા પર ઉભા રહે હવે.
તાણ પેલા થોડા આણીને હેડો આવશે તાણે ખબર પડશે એવાને. મારી માની જોગન વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો.
અમે ઠેસર
અમારા તો ટ્રેક્ટરના પૈસા બાકી હતા પણ આને ને બીજું ટ્રેક્ટર બોલાવીને હોય તો સણા પેલા કરાયા છે, પણ અમે ખબર પડે સણા કઢાવા સો જઈ છીએ ના ભરતજી.
વાત હાજી છે મગજ, હું કેવું કે તાણ
તાણો વિડીયો ગમે તો લાઈક શેર કરજો આગળ. અને હજી
લે હડો, આપણે કંટાળે મોની મો
તાણે કંટાળો આવી જાય છે. આવા આવા માણસો મારે તો બધા ભિખારી કરી યાર.
કરે જ કઈ યાર.
ક્યારે આવું તારો
ઘેર ઘેર અમુ હોય શું કરીશું?
લડો તાર.